રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. ગોપાલભાઈ.
ગોપાલભાઈ.
નરસિંહભાઈ.
અટક?
શારદિયા.
ગામ?
વીજળિયા.
તાલુકો?
થાન.
તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર.
હા.
બરોબર. આપણે આ કયું જીરું વાવ્યું છે?
સંજીવની પંચાવન.
ભીષ્મા કંપનીનું સંજીવની પંચાવન.
હા.
અને કેટલા પેકેટ આપણે વાયા છે?
આપણે પાંચ પેકેટ હોય, દસ કિલો.
દસ કિલો વાયેલું છે.
હમ.
અને બીજું આપણે કયું વાયું છે?
બીજું વેસ્ટર્ન સાઠ વાયું છે.
વેસ્ટર્ન હાઠ.
હા.
તો તમને આ જીરામાં અને ઓલા જીરામાં શું ફરક લાગ્યો?
ઓલા કરતાં આમાં વરિયાળી ઘાટી આવે અને વિકાસ સારો છે.
બરોબર. આ ઓલા કરતાં આમાં દાણા ટૂંકમાં વધારે થાય અને માલ એ ચાલુ જ છે.
હા, માળ ચાલુ છે.
બરોબર. અને અત્યારે આમાં હાઇટ કેવડી કેવડી એની છે? ફૂટ ફૂટ ઉપરનું થઈ ગયું છે ને?
હા, ફૂટ ઉપરનું હે જીરું આ.
બરોબર. અને રોગ જીવાતમાં?
રોગ જીવાતમાં એકદમ સારું, કોઈ વાંધો કઈ આવ્યો નથી, કઈ જીવાતની દવા જ નથી છાંટી, મોલો એકની આવી.
બરોબર. અને આખામાં આમ હુકારો ક્યાંય કે એવું કાંઈ?
ના, હુકારો જ નથી સાહેબ.
જો આખામાં તમે જોઈ શકો જે બધું એક જ હરખું હે ને? આમાં અંદાજે ઉતારો કેવો આવે? આવું ને આવું રહ્યું અને નરવું પાકી જાય તો ઉતારો આમાં કેવો આવે વીઘે?
તો વીઘે પંદરક જેવો આવશે.
બરોબર, ચૌદ પંદર મણ જેવું વીઘે થઈ જાય.
હા.
અને આ પહેલું વહેલું તો આવ્યું છે ને આપણે જીરું કે?
હા, એમ તો આ જીરું તો પહેલે વહેલું તો આ બી તો પહેલે વહેલું જ આવ્યું છે.
બરોબર. આ બિયારણથી આમ તમને તો સંતોષ ને?
હા, સંતોષ.
હવે બીજા ખેડૂત મિત્રોને આમ વાવવું હોય તો ઉપાધિ નહીં ને?
નહીં, ઉપાધિ નહીં.
ટૂંકમાં આમ ક્યાંય થ્રિપ્સ કે મોલો કે એવું ક્યાંય દેખાતું નથી?
ના, અત્યારે કોઈ વસ્તુ કઈ વાંધો નથી.
અને આખા આખા કેરામાં આમ એક સરખું થઈ ગયું છે.
હા, એક સરખું, અને માળ હજી ચાલુ જ છે.
માલ સારું જ છે હજી.
હા.
અને ઉગાવો કેવો આવે આનો?
ઉગાવો એકદમ સારો, બીજા જીરા કરતા આમાં મેં આ વહેલું વાવ્યું હતું તો આનો ઉગાવો સારો આવ્યો, ઓલું બીજું જે ટાઢમાં મોડું વાવ્યું તો એનો ઉગાવો તો મોડો આવ્યો.
બરોબર. આ બીજા કરતાં આનો ઉગાવો ટૂંકમાં સારો રહ્યો ને?
હા.
તો અત્યારે તમારા બે વેરાયટી છે, બે કરતાં તમને આમાં મજા આવી ને?
આમાં મજા આવી.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
કાંઈ વાંધો નહીં.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.